સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, ખૂબ સરસ મજાનો આજે સૂર્ય ઉગ્યો છે સમગ્ર ભારત વર્ષ માટે, ત્યારે ભગવાન Shri Ram અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સમગ્ર ભારત વર્ષ એ ખૂબ સરસ મજાનો ઉત્સવ ઉજવી રહ્યું છે. ત્યારે અમરધામ આશ્રમના બધા સ્વયંસેવકો, નાના બાળકોથી લઈ પ્રભુજીથી લઈ અને દરેક સ્વયંસેવકો છે એ ભગવાન શ્રી રામના જ આગમનની જે તૈયારીઓ છે એ બધા કરી રહ્યા છે. આ બાજુ બધા ઝૂંપડી, સબરીની ઝૂંપડી બની રહી છે, જ્યાં ભગવાન Shri Ram છે એ સબરીની ઝૂંપડીએ સબરીના જે વર્ષોની આતુરતા, વર્ષોની જે રાહ હતી એ પ્રેમ ભાવ માટે થઈ અને એની જે ભક્તિ છે એને લઈને ભગવાન Shri Ram સબરીની ઝૂંપડીએ પધારશે. બાળકો એ છે બધા સરસ મજાનું ખૂબ આયોજન કર્યું છે. આખું દિવસ દરમિયાન અલગ અલગ પ્રવૃત્તિઓ કરશે. અને આ બાજુ છે એ મીરાબેન, ભાવેશભાઈ અને અમારા જયદીપભાઈ તો ઓબ્ઝર્વેશનમાં બેઠા છે કે આ બેયને ફૂલ પરોવતા આવડે છે કે નહીં. આ બાજુ ભગવાન Shri Ram, જાનકી, લક્ષ્મણ અને હનુમાનજીની જોરશોરમાં તૈયારીઓ ચાલે છે એમના ઘરેણાઓની. અને અમારા મીના વૌરાણી ઉર્ફે ઘોબારાણી એ પણ પહોંચી ગયા છે. અર્પિતભાઈ છે ખાસ જામનગરથી આવ્યા છે, સુભાષભાઈ રૈયાણી છે એ લોધિકાથી આવ્યા છે અને સરસ મજાની સબરીની ઝૂંપડીની તૈયારી ચાલુ છે. એટલે બધા વ્લોગમાં બન્યા રહેજો, કન્ટિન્યુ રહેજો. આખું લાઈવ ટેલિકાસ્ટ અને સાથે સાથે જે કંઈ પણ આયોજનો છે એ વિડીયોના માધ્યમથી આપ સૌ સુધી પહોંચાડતા રહેશું. જે લોકો નવા હોય એ બધા પેજને ફોલો કરી દેજો. અને આવી જ રીતે અમરધામ આશ્રમ સાથી સેવા ગ્રુપ સંચાલિત ટુકડો ત્યાં હરી ઢુકડો અન્ન ક્ષેત્ર અને મા અમરધામ બિનવારસી માનસિક અસ્થિર પ્રભુજીઓ માટેનો આશ્રમ, જ્યાં અલગ અલગ સરસ મજાના ભજન, ભોજન, સત્સંગ સાથેના આયોજનો હોય, એટલે મા અમરધામ આશ્રમના દરેક સ્વયંસેવકોને ઉત્સાહ વધે એ હેતુથી બધા સત્સંગમાં ભજનનો લાભ લેજો અને પધારજો. ફરીથી નવી નવી અપડેટ સાથે આ પેજ પર આવતા રહેશું. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, જય શ્રી કૃષ્ણ.